સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં ખેડૂતના ખરામાં રાખેલ જીરુના ઢગલામાં વિકરાળ આગ લાગી, અંદાજિત સો મણ જેટલું જીરું બળીને ખાખ. સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં આયર બાબુભાઈ ગંગદાસભાઈ અને ગંગદાસભાઈ અજાભાઈ આયર જેમનો સો મણ જેટલો જીરું ઢગમાં વહેલી સવારે એકાએક આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતા અંદાજિત સો મણ જીરુંનો ઠગ બળીને ખાખ થતા પિતા અને પુત્ર પર મહામુસીબત આવતા સરકાર જોડે સહાયની માંગ કરી હતી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. The Gujarat Live News, report by Govabhai Ahir, Patan. ખેડૂત આયર બાબુભાઈ ગંગદાસભાઈ, ખેડૂત આયર ગંગદાસભાઈ અજાભાઈ.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ગંગદાસભાઈ, ગામ પાટણકા. આ સો મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાડા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને સો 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 હવા મણ જીરું થાય એમ હતું, એકસો પચીસની કોરી મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.
શું નામ તમારું?
ગંગાભાઈ અદાભાઈ, પાટણકા.
હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી.
બરાબર.
કોમનનો ઢગલો હતો, કુદરતી આગ લાગી ગઈ.
હમ.
ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ નિશાળા હતા.
હમ
સરકાર જે સહાય આપે એ.
બોલો ને, બોલો, વાંધો નહીં.
હમ. જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા. દવાઈમાં ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો. સરકારની વિનંતી અમારી, મહેરબાની કરીને અમને કાંઈ સહાય આપે.